જય શ્રી કૃષ્ણ મિત્રો, અમે તમને કહ્યું હતું ને કે અમારી ચેનલમાં તમને દરરોજ કંઈક નવું નવું જાણવા મળશે. અને આજે તો અમે ગયા હતા મોજ ડેમની સફરે. આ મોજ ડેમ છે એ ઉપલેટા તાલુકાના અમારા મોજીરા ગામમાં જ આવેલો છે અને મોજીરા ગામ છે એ મોજ નદીના કાંઠે વસેલું છે. અને આ મોજ નદી છે એ ભાદર નદીની શાખા નદી છે. આ મોજ નદી ઉપલેટાથી ભાદર નદીને મળે છે. અને અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી અને વાતાવરણ પણ હમણાં વરસાદે વિરામ લીધો, એટલે વિચાર્યું કે ચાલો આજે બાળકોને મોજ ડેમ જોવા માટે લઈ જઈએ. મોજ ડેમ જવાની વાત સાંભળી અને બાળકોને તો મોજ જ પડી ગઈ, કેમ કે નાના બાળકોને ફરવું, ઘૂમવું અને સાથે સાથે અવનવી એક્ટિવિટી કરવી ખૂબ જ ગમતી હોય છે. એટલે બાળકો પહોંચી ગયા આનંદ કિલોલ કરતા મોજ ડેમની સફરે. મોજ ડેમે જોઈ બાળકોએ સૌથી પહેલાં તો સમગ્ર મોજ ડેમનું ખૂબ જ બારીકાઈથી નિરીક્ષણ કરાવ્યું અમે બધાએ એમને, અને સમજાવ્યું કે આ મોજ ડેમની અંદર કેટલા કેટલા ગામો લાગે છે અને કયા કયા ગામોનું પાણી છે એ આ ડેમની અંદર આવે છે. આમ બાળકોએ સમગ્ર મોજ ડેમની માહિતી લીધી. અને બાળકો હોય અને ત્યાં પછી આનંદ કિલોલ ન હોય એવું તો કંઈ બનતું હશે? અમારા બાળકો આજે ખૂબ જ આનંદ કિલોલમાં હતા. એમાંય હમણાં નવરાત્રિ ચાલી રહી એટલે બાળકોને રાતે મોડે સુધી જાગતા હોય એટલે ભણવાની થોડી આળસ આવે, અને મને થયું કે ચાલો આવું કંઈક વિચારીએ જેથી કરીને બાળકને એક પ્રકૃતિની ગોદમાં જવાનો મોકો પણ મળે અને સાથે સાથે એમનું જીકે પણ વધે, કારણ કે બાળકોના ટોપિકમાં આવતું જ હોય છે ડેમ અને નદીઓ. ડેમે ખૂબ સુંદર મજાનું સવાર સવારમાં વાતાવરણ હતું. પક્ષીઓ છે એ કિલકિલાટ કરી રહ્યા હતા અને આખો નજારો છે એ ખરેખર આપણી આંખોને ગમી જાય એટલો સુંદર હતો. અને ડેમે ખૂબ ઠંડો પવન, આજે સવાર સવારનો પોર હતો એટલે ખૂબ ઠંડો પવન વાઈ રહ્યો હતો. આમ આંખોને ગમી જાય એવા નયનરમ્ય દ્રશ્યો છે આજે સવારમાં અમે જોયા અને સાથે સાથે અમારા ભૂલકાએ પણ આ પ્રકૃતિ સૌંદર્યને નિહાળ્યું. અને આ પ્રકૃતિ સૌંદર્યને નિહાળતા નિહાળતા બાળકોને તો આનંદ આવી ગયો અને બાળકો આવી ગયા આનંદમાં. ઘણા બાળકો તો ત્યાં રેતીથી રમવા લાગ્યા અને આવી ઠેર ઠેર રમતો છે એ કરતા જોવા મળ્યા, કારણ કે બાળકનું બીજું નામ જ આનંદ છે. અને આ આનંદ જો બાળક ન કરે, બરાબર, તો તમે ને હું તો નથી જ કરી શકવાના. સાથે સાથે બાળકો છે એ કંઈક એટલું વિચારીને આવ્યા હતા. અગાઉ જ કહેતા હતા, મોડ ડેમ જવાનું હતું કે ટીચર ત્યાં જઈને આપણે એકાદ રમતો રમશું. અમે કહ્યું ચાલો મોડ ડેમ જોવા જ જઈએ છીએ તો બાળકોને ત્યાં ખૂબ આનંદ કરાવશું. અને બાળકો છે એ એકદમ આનંદમાં તો આવી ગયા અને સાથે સાથે તેઓ પાણીના ધોધને જોયો, સમગ્ર ડેમને જોઈ અને પછી અમે બાળકોને અવનવી રમતો અને ગેમોનું જે આયોજન કર્યું હતું એ જણાવ્યું અને કીધું કે આપણે અહીં કલાક બે કલાક રોકાવાનું છે, તમારે જે કાંઈ આનંદ કરવો હોય એ તમે કરી શકો છો. એટલે બાળકોને તો આ જ જોતું હોય, એટલે બાળકો કરવા લાગ્યા અવનવી એક્ટિવિટી, રમતો. જો ટમેટું રે ટમેટું રમી રહ્યા છે, કારણ કે ડેમ પાસે એકદમ શાંત વાતાવરણ હતું, સવારનો પોર હતો, એકદમ ઠંડુ અને આહલાદવાદક વાતાવરણ અને બાળકોને ખૂબ ગમે એવું હતું. એટલે બાળકોએ છે ત્યાં ખૂબ અવનવી એક્ટિવિટી કરી અને ઘણી બધી રમતો છે એ પણ પોતાના મિત્રો સાથે, બાલ સખા અને બાળ દોસ્તો સાથે રમી અને ખૂબ મજાનો આનંદ છે એ આજે અમારા આ નાના નાના ફૂલડાઓએ લૂંટી લીધો. કારણ કે આવી દરેક ક્ષણ, આવી દરેક મુમેન્ટને જીવી લેવી જોઈએ, કારણ કે આ ક્ષણો જીવનમાં ફરી ક્યારેય આપણને મળવાની નથી. અને આવી દરેક ક્ષણનો, દરેક પળનો અમે અમારા બાળકોને અહેસાસ પણ કરાવીએ છીએ કે જેથી કરીને એને ખુલ્લા દિલથી એનું બાળપણ છે એ જીવવા મળે, કારણ કે આ બાળપણ ક્યારેય ફરી પાછું આવવાનું નથી. એટલે અવનવી એક્ટિવિટી, રમતોથી અમે એમના બાળપણને વધારે ઉજાગર કરવાની કોશિશ પણ કરીએ છીએ. અને અમારા બાળકો પણ તમે વિડીયોમાં જોતા જઈશો છે એવા ચંચળ કે કંઈક નવું કરવાનું હોય ને તો તો એને મોજ જ પડી જાય.
અને આવી મોજ કરતાં કરતાં સમય કેમ વીતી ગયો એ ખબર પણ ન પડી અને બાળકો છે એ મોડેમ જોઈ અને ફરી સ્કૂલ તરફ પાછા ફરી રહ્યા છે. મિત્રો, અમે અમારી ચેનલની અંદર બાળકોના જીવનને વણી લેતા તમામ વિડીયો અવનવા મૂકીએ છીએ. જો આપને અમારી ચેનલ પસંદ આવતી હોય તો અમારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે અમારી આવી અવનવી એક્ટિવિટી અને વિડીયો છે એ આપ નિહાળતા રહેજો, જેથી કરી અને તમને પણ આનંદ આવે અને અમારા બાળકો છે એ તમને કંઈક નવું નવું, કંઈક અલગ અલગ પીરસતા રહેશે. આજની અમારી આ મોડેમની સફર ખૂબ સુંદર રહી. તમને પણ અમારો મોડેમ ગમ્યો કે નહીં, બરાબર? અને શું તમે મોડેમ જોવા માંગો છો કે નહીં? અને જો મોજીરામાં જ રહેતા હોય તો તો પછી કાંઈ સવાલ નથી. તો અચૂકથી અમારી આ મોડેમની સફરને તમે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. ચાલો ફરી મળીશું એક નેક્સ્ટ વિડીયોની અંદર અને એક નવા જ ટોપિક સાથે. ત્યાં સુધી રજા લો.